હું પ્રકાશભાઈ સોલંકી, આણંદ જિલ્લાના વલાસણ ગામનો વતની છું અને છેલ્લા 2 વર્ષથી પ્રાકૃતિક ખેતી અપનાવું છું અને એ ખેતીમાં દેશી ગાય આધારિત ખેતી, એની અંદર જીવામૃત, ઘન જીવામૃત વગેરેનો ઉપયોગ કરી અને આ ખેતીને આગળ વધારી છે. તો એનાથી જે અત્યારના જે કેમિકલ અને રાસાયણિક ખાતરો છે એ બધું એક બાજુ હટાવી અને જીવામૃતનો ખાસ ઉપયોગ કર્યો છે, તો ખેતીમાં ઘણો બધો લાભ થયો છે. શાક ખેતીમાં મિશ્ર પાક પદ્ધતિ પણ અપનાવેલી છે. એની અંદર પહેલાં ઘઉંની અંદર ઘઉં, ચણા, અજમો અને રાયડો એ 4 પ્રકારના અમે પાક કરેલા અને બધું ઉત્પાદન થયેલું. ત્યારબાદ એ ઘઉંના ભાવ પણ સારા મળેલા. પ્રાકૃતિકના 1000 રૂપિયાના 20 કિલો ભાવે અમારા ઘઉં વેચાયેલા. બાજરી પણ કરેલી તો બાજરી પણ 800 રૂપિયાના ભાવમાં વેચાયેલી. અત્યારે આ પણ મિશ્ર પાક જ છે. એની અંદર અડદ, જુવાર અને બાજરી 3 પ્રકારનો પાક કરેલો છે આ ચોમાસું પાકની અંદર. તો આ પણ એને સરસ ઉગ્યો છે. આની અંદર જીવામૃત અને ઘન જીવામૃતનો ઉપયોગ કરેલો છે. આ ઉપરાંત અમે આગળ ઘણી બધી શાકભાજીનો પણ ઉછેર કરેલો છે. પ્રાકૃતિક ખેતીમાં જુદી જુદી પ્રકારની શાકભાજી પણ કરેલી છે. એની અંદર આ ભીંડા છે, પછી આ ગલકી છે, અહીંયા દૂધી છે, એની બાજુ ચોરી પણ કરેલી છે. એટલે જુદા જુદા પ્રકારના શાકભાજી અમે ઉનાળા અને શિયાળામાં પણ ઘણા બધા 10 પ્રકારના શાકભાજી કરેલા. અત્યારે પણ આ પ્રકારના શાકભાજી અહીંયા ઉપસ્થિત છે. તો પોતાના ઘર માટે તો ઉપયોગી જ છે, પણ એને વેચીએ તો ભાવ પણ એના સારા આવે છે. અહીંયા આણંદ ટાઉન હોલ આગળ દર ગુરુવારે વેચાણ કેન્દ્ર છે. એ વેચાણ કેન્દ્રમાં અમે જઈએ છીએ અને અલગ અલગ ખેડૂતો આ પ્રાકૃતિક બધા શાકભાજી લઈને આવે છે. તો એ સમયે 6થી 8ના સમય દરમિયાન અમે શાકભાજી ત્યાં આગળ વેચીએ છીએ. ભાવ પણ સારા મળે છે અને બધા લોકોનો આગ્રહ પણ છે કે આ વસ્તુ અમને આપો. તો મારા આ દરેક ખેડૂતોને અથવા દરેક ભાઈઓને આ સંદેશ છે કે તમે પ્રાકૃતિક ખેતી તરફ વળતા થાવ, પ્રાકૃતિક ખેતી અપનાવો. ઉત્પાદન થોડું સારું મળશે, ઓછું મળશે, પણ એનો લાભ ઘણો બધો છે અને ભવિષ્યમાં જે આપણે આવનારી પેઢી છે એ પેઢી માટે પણ ખૂબ જ ઉપયોગી છે કે આ જે પ્રાકૃતિક ઉપજોનો ઉપયોગ કરશે તો એમને જે અલગ પ્રકારના રોગો થાય છે એ રોગોમાંથી મુક્તિ મળશે અને એમનું જીવન, એમનું સ્વાસ્થ્ય પણ સારું થશે. તો ખાસ વિનંતી કે આપણે બધા પ્રાકૃતિક ખેતી તરફ વળીએ, આપણા દેશને બચાવીએ, આપણા દેશની જમીનને બચાવીએ અને આપણું સ્વાસ્થ્ય પણ સુધારો કરીએ.